આપણે મોગરાની ભાજી ખાવાની છે.
આમાં મેથી છે કે ખડ છે? જુઓ તો. મોગરાની ભાજી પહેલી વાર બનાવીને ખાઈએ છીએ. ભજીયા ખાવો હોય તો ખાલી એક શીણાનો લોટ જ ઘટે, બીજું કાંઈ ન ઘટે. તો હાલો ફેમિલી, કેમ છે બધાને મજામાં? તો આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો બધાને જય માતાજી. ને એમ બે ભાઈ પાણી વાળીએ છીએ. મારી મોટર આવડ્યા અને નાના મોટર આવડ્યા, એ તો આમ ફરી ફરીને પાણી આવે અને મારા આયલું પાણી આવે. નાખવા લો. મારે આ કવો ચાલુ હે અને એને બીજો કવો છે, એ અહીંયા પાણી વાળે ને મારી મોટરનું પાણી અહીંયા આવે અને એ જો કંઈક કરે છે. હાલો હું તમને દેખાડું. હું જતો નનકા ભાઈ તો આ વશમાં જુઓ કોથમરી, લહણ જુઓ તમે, મોજ હે ભાઈ વાડીની તે. જુઓ કોથમરી, લહણ બધું લીલું લીલું, ડુંગળી. આ મેથી છે, જુઓ આમાં મેથી છે કે ખડ છે? જુઓ તમે, જુઓ નીરખીને, આ મેથી છે કે ખડ? હાલો ફેમિલી, હું પગી ગયો છું નનકા ફાઈને. જુઓ તમે નનકો શું કરે, જુઓ.
તો યુટ્યુબ ફેમિલી, તો મેથીની તો ભાજી બહુ ખાધી છે. તો આ મેથીની ભાજી કહેવામાં આવે છે ને, આજે આપણે નવી ભાજી ખાવાની છે. હાલો આ બાજુ બી આવો. એટલે આપણે મોગરાની ભાજી ખાવાની છે. બધાને તો સારી જ લાગતી છે, મને તો બહુ ભાવે મેથીની ભાજી. મને ન ભાવતી, કડવી લાગે મને. મારે તો મેં ડુંગળીના મોગરાની ભાજી ખાવાની છે. હજી ઉતારવાનું ચાલુ જ છે, તોડવાનું. હજી જો કેટલા ઉતાર્યા છે, એટલા બધા હજી મોગરા આવ્યા નથી. પારવા પારવા છે, પણ મને રહેવાનું નહીં મારતી, બહુ મન શું ખાવાનું એટલે ઉતારવાનું ચાલુ રહે. જુઓ તમે કેટલા ઉતાર ભેગા કરી દીધા, જુઓ જુઓ કેટલા બધા ભેગા કરી લીધા. આ ભાજી તો બધા નહીં હારી લાગતી હોય યુટ્યુબ ફેમિલી, જુઓ તમે, મને તો બહુ મીઠી લાગે છે. હાલો આપણે આજ આનું શાક બનાવવાનું છે. આપણે જેવી લાગે એ કોમેન્ટ કરજો. બધાને સારી લાગતી હોય તો મેસેજ કરવો, કોમેન્ટ કરવી. આજે આપણે આનું શાક કરવાનું છે. ડુંગળીમાં તો એક એક મોગરા છે, પણ તો એ તમે જોઈ શકો છો, એટલા ગોતી લીધા છે ભાજી કરવા હાટુ છે. હાલો હવે આગળ જઈએ. જુઓ ફેમિલી, આ મારું નછણ છે, જુઓ કેવડું છે ગયું. આમાં તો ખબર હશે એમાં એમાં નાખવાનું હોય, ભજીયામાં ને શાકમાં ને બધે એમાં નાખવાનું જ હોય આવડો બધી. હાલો આગળ જઈએ.
પાણી વાળવાનું ચાલુ છે, સાથે સાથે મને વિચાર છે મોગરા ખાવા હોય ભાજી.
ભજીયા ખાવો હોય તો ખાલી એક શીણાનો લોટ જ ઘટે, બીજું કાંઈ ન ઘટે. એટલે ભજીયા ખાવો એટલે ડુંગળી, મેથી, લહણ, કોથમરી બધું ઘરનું, ખાલી શીણાના લોટ સિવાય બધું.
જો આમાં મેથી કોથમરી છે, જો તમે બધી મિક્સમાં છે. ફૂલડા આવી ગયા છે, જુઓ તમે, રોજ પણ આવી ગયેલા છે આટલું આજમાં. આ ડુંગળી છે, વાવેતર વાવેલી છે, સોંપેલી નથી, વાવેલી છે, પણ જો ઠીક ઠીક આવી છે. જોવો તમે, હવે તો બધા વવરાવે છે. આ બાજુ જો હું પાણી વાળું છું ડુંગળી. એક પેલો પડી ગયો છે, એકમાં આવે છે બીજામાં. કેસા લાગ્યા દોસ્તો આપને વિડીયો? તમે જોઈ શકો છો. એવો વિડીયો લાગ્યો કોમેન્ટ કરજો, પછી આપણે આગળ બીજા વિડીયો ઉતારશું. તમને બધાને સારું લાગે એવો કહેજો, તો આગળ આપણે વિડીયો ઉતારશું. જો બીજા કેનામાં પાણી અહીંયા પૂગી ગયું છે, ભરાતા તો વાર લાગે છે, અડધી કલાક જેવું હોઈ જાય. હાલો હવે બીજા બ્લોકમાં મળીએ છીએ. હવે કાલમાં બીજો વિડીયો ઉતારશું. તકજી નામ આગા નવું કંઈક કરીને. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.
તો મોગરાની ભાજી મોળવા મૂડી છે, હમણાં બનશે, પછી ખાવાની મજા આવશે મોગરાની ભાજી. મોગરાની ભાજી પહેલી વાર બનાવીને ખાઈએ છીએ.